પાટણ જિલ્લાના radhanpur શહેરમાં અમારું ગામ એટલે પ્રેમનગર અને એની અંદર આવેલી અમારી સોસાયટી ધર્મનગર. મને એ જણાવવામાં અને વિડીયોમાં બતાવવામાં બહુ ખુશી થાય છે કે અમારા ગામ પ્રેમનગરનું ગૌરવ વધારતા એવા યોગરાજ સિંહ રાઠોડ, જે દેશરક્ષક સ્વરૂપે તૈયાર થાય છે, એટલે ઇન્ડિયન આર્મીમાં જોઈન થાય છે, તે પોતાની bsfની ટ્રેનિંગ કમ્પ્લીટ કરી પોતાના વતન એટલે અમારા ગામ પ્રેમનગર પાછા ફરે છે. તો તેમના સ્વાગત માટે અને સન્માન સમારોહ રેલી રાખેલી, તો આપણે વિડીયોમાં જોવાના છીએ. તો ઇન્ડિયન આર્મી માટે એક લાઇક અને કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો. સવારના 9:10 વાગ્યા હતા અને અમે આવી ગયા હતા ભાભર 3 રસ્તા radhanpur, અને ડીજે બાઇક અને સ્વરૂપજી, લવિંગજી બધા પણ સાથે હતા અને સોંગ સારા સારા વાગતા હતા, પણ આપણાને આવી જશે કોપીરાઇટ, તો તેના માટે મ્યુટ છે. ઘણીવાર ત્યાં રોકાયા નહીં, તરત યોગીરાજસિંહ આવી ગયા અને આપણે રેલી લઈને નીકળી ગયા અને આવી ગયા હતા પોરાણા ચોકડી.
से लिखो अपना इतिहास, खून से लिखो अपना इतिहास।
રેલીમાં અમે અને અમારા બધા ભાઈબંધ ફૂલ એન્જોય સાથે. હા જો, અને તિરંગા તો જો, આ હા.
अपना नमन साथियों।
બ્લોગ વીડિયો આપણે ઘણો મોડો લાવ્યા છીએ, પણ એનામાં તો ઘણા કારણ હોય અને જે થાય એ સારું જ થાય, કેમ કે રિપબ્લિક ડે પણ આવી ગયો છે, તો આવા ને આવો વીડિયો સારો લાગે એમ. હવે આખી રેલી બતાવવા જઈશ ને તો વીડિયો ઘણો મોટો થઈ જશે, એટલે જે સારું સારું છે તે તમને બતાવું. ચલો, દેશભક્તિના સોંગ વાગતા હોય અને હાથમાં તિરંગો હોય એટલે આહા, એક જવાન જેવી જ ફિલિંગ આવે. દિલ દિયા હે જાન ભી દેંગે, લેકિન અભી તો હમ વીડિયો થોડા આગળ બઢાએંગે. પછી આપણે રેલી આગળ વધીને radhanpur પ્રેમનગર રોડ ઉપર આવી ગઈ હતી. હવે અમે ડીજે આગળ કરીને આવી ગયા હતા. જુઓ પ્રેમનગર ગામ અને ડીજે આગળ અને પાછળ કેટલા બાઇક ને તમને અહીંયાથી ઉપરથી રેલી જોવામાં મજા આવશે. તો બાઇકને આપણે ફટાફટ દોડાવીએ. બધા બાઇક નીકળી ગયા પછી આવી ગઈ યુવરાજસિંહની ગાડી, એટલે કે જેમાં યુવરાજસિંહ હતા, અને હવે જશે એ રામ મંદિરે પગે લાગવા.
તો આ છે અમારું પ્રેમનગર, એટલે થોડોક અહીંયાથી નજારો અને સામે હનુમાનજીનું મંદિર. યુવરાજસિંહ ગયા રામ મંદિરે દર્શન કરવા, તો આપણે તો રેલી લઈને જઈએ આગળ. પ્રેમનગરથી નીકળીને radhanpur ભાભર હાઈવે રોડ બાજુ, પણ આપણે હાઈવે નથી જવાનું, આપણે જવાનું છે ધર્મનગર સોસાયટી. તો આવી જઈએ ધર્મનગર સોસાયટી. તો ફાઇનલી આપણે ધર્મનગર પહોંચી ગયા અને અહીંયા ગાડીઓ ટ્રાફિક કેમ છે, કેમ કે અહીંયા છે યોગરાજસિંહ રાઠોડનું સન્માન સમારોહ. ડીજેમાં સાઈડમાં કરી દીધું ને હવે આપણે બાઇક પણ સાઈડમાં કરી દઈશું અને જઈએ અંદર. તો હવે આપણે જઈશું મંડપની અંદર. જુઓ યોગરાજસિંહ સન્માન સમારોહ રાઠોડ પરિવાર. તો ચલો આપણે અંદર જઈએ અને સન્માન કરવા માટે બહેનો ઊભી જ છે. અને જો આપણા સાહેબ ચુના રામ સાહેબ બંતવડ અને હામૈયું કહેવાય શું કહેવાય એ મને ખબર નથી, તમે કહી દેજો. તો આપણે તો ઘણા આગળ આવી ગયા હતા અને યોગરાજસિંહ રાઠોડની ગાડી હવે આવી હતી. તો ચલો હવે એમને સન્માન કરશે, ફૂલડેથી વધાવશે, હા એવું બધું જ કરશે ને. તો આ ચલો એવું જ કરશે. તો જોઈએ આપણે. અમારે ભાણેજુ કેમેરામાં હાથ લાંબા કરે છે.
જય જવાન,
જય કિસાન,
જય જવાન, જય કિસાન.
જય માતરમ, માતરમ, જય જય. ઘણા બધાને ફૂલડેથી વધાવતા, પણ હવે સન્માન પણ કરવાનું બાકી હતું ને, તો હવે અંદર જઈએ. ચલો. તો આવું કંઈક ડેકોરેશન કરેલું છે અને અહીંયા છે સન્માન સમારોહ અને મહેમાનશ્રીઓ આવી ગયા છે, જ્યાં લવિંગજી, સ્વરૂપજી, હેતલબેન જે એ પણ પ્રમુખ જ છે અને બીજા બધા મહેમાનો. તો અહીંયા આપણે પણ બેસવાનું છે અને સાંભળવાનું છે. મહારાજ પણ આવેલા છે. તો ચલો આગળનો પ્રોગ્રામ જોઈએ હવે.
પુત્ર યોગરાજસિંહ રાઠોડ કે જેઓ bsf ભારતીય અને પોતે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે આપણે સૌ એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. ભારત માતા કી વંદે. સંતો મહાત્માના આશીર્વચન મેળવો અને તમારા કાર્યની અંદર તમે ખૂબ આગળ વધો એવી સમગ્ર સમાજ તમને શુભકામનાઓ પાઠવે છે.
યોગરાજસિંહની સાથે સાથે જે અમારા ગામના સરકારી કર્મચારી છે એમનું બધાનું પણ સન્માન કરવાનું છે, તો એ પણ જોઈશું આપણે. અહીં આપણને મુખ્ય મહેમાન શ્રીઓ જોવા મળે છે અને પછી બધા મહેમાનોને બેસવાની વ્યવસ્થા અહીંયા કરેલી હતી, તો બધા બેસી ગયા હતા. તો યોગરાજસિંહનું સન્માન તો બધા કરતા હતા અને હવે આપણે લવંગજીને સાંભળશું થોડા.
સૌથી નાની વયના એ પ્રમુખ આદરણીય બેન શ્રી હેતલબેન, નાગણેશ્વરી માતાના મંદિરના મહંત શિવાનંદજી બાપુ પણ આપણી આશીર્વાદ આપવા અહીંયા પધાર્યા છે. બીજા અન્ય મહાપુરુષો.
હજી સ્વરૂપજી છે, હેતલબેન પણ છે અને ગિફ્ટો આપતી હતી અને ફૂલથી સન્માન પણ થતું હતું યોગરાજસિંહનું.
પણ આ લાલાભાઈનું સન્માન અને કહેવા માટે ઊભી રહી છું આ બધાના વચ્ચે. તમને ખૂબ ખૂબ આભાર લાલાભાઈ કે તમે એક આ નોકરીમાં સફળ થયા.
નગર ખાતે આપણા ઠાકોર સમાજનું ગૌરવ યુવરાજસિંહ આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને વતન પરત ફર્યા, એ નિમિત્તે આપણે સૌ એમનું સ્વાગત કર્યું અને એમાં વધારે આપણા સૌના, આપણા સમાજનું ગૌરવ અને નાની ઉંમરમાં જે સમાજ માટે હંમેશા સેવા કરવાનો એમને મોકો મળ્યો છે એવા પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હેતલબેન, આપણા જ વિસ્તારના ધારાસભ્ય લવિંગજીબા, નટુજી, સર્વ મંચસ્થ મહેમાનો અને અહીં વધારે આગેવાનો અને માતા.
સ્વરૂપજી સારા શબ્દો કહેતા હતા, પણ આપણે મિત્ર દિલીપભાઈ જો પાણીની સેવા કરે છે, તો હું દિલીપભાઈને ત્યાં જોવા માગું છું સ્ટેજ ઉપર કે પોતાનું સન્માન થાય. હવે બીજા બધા સરકારી કર્મચારીઓનું સન્માન, એમાં સૌથી પહેલાં ડોટકર વિશાલભાઈ. હવે આટલી વિડીયો ક્લિપ હતી મારા જોડે. અને અહીંયા જો આ ક્યાં આવીને ઊભા છે, મતલબ રસોડા જોડે. તો હવે ભારતી બાપુ આવી ગયા હતા, તો હવે આપણે એમના બે શબ્દો સાંભળશે.
સદારામ બાપા કી. ઓમ નમઃ પાર્વતી પતયે. મહાદેવ હર. આ શું નામ છે માનો? આ કાંતાબેનને એકવાર તાળીઓથી વધાવો કે આવા દીકરાને જન્મ આપ્યો અને દેશની સેવામાં લગાડે છે, ત્યારે એ માનું સૌથી પહેલા મોટું યોગદાન છે હો. યત્ર.
સન્માન કરવામાં આપણને જોવા નહીં મળ્યા હોય લગભગ, પણ અહીંયા આપણને જો બધા અમારા ગામના સરકારી કર્મચારી જોવા મળી જાય આપણા.
મનજી સાહેબ જ્યારે અમે પહેલું ધોરણ ભણતા ને ત્યારે હતા ધર્મનગરમાં. હજી આપણે સન્માન કરવાનું હતું, પણ લાસ્ટમાં એક વસ્તુ વધી હતી, જુઓ પ્રસાદી. એ તો પ્રસાદી લઈને આપણે પણ લાસ્ટમાં કોંગ્રેટ્સ અને સન્માન કરવા પહોંચી ગયા હતા જો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં. Tata, bye bye, Radhe Radhe.